છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૨૦નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સર્વત્ર સામન, બ્રહ્મની સર્વવ્યાપકતા અને ઉપાસનાનો અંતિમ નિષ્કર્ષ. પ્રસ્તાવના: તમામ ઉપાસનાઓનો સાર માઇનસ એકતામાં વિલીન. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના ખંડ 1થી 19 સુધી આચાર્યએ સામનને લગભગ 20થી વધુ જુદા જુદા સ્વરૂપોમાં સૂર્ય, વાયુ, પ્રાણ, જળ, પશુ, ઇન્દ્રિયો, વાણી ઉપાસવાનું રહસ્ય સમજાવ્યું. હવે ખંડ ૨૦માં આ તમામ વિભિન્ન ઉપાસનાઓનો અંતિમ સાર કાઢવામાં આવે છે. આ બધું જ સામન છે અને સામન જ સર્વ છે. આ ખંડની ઉપાસનાને સર્વસામન ઉપાસના કહેવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય ઉપાસકના મનમાં સ્થાપિત કરવાનો છે કે તે જે વસ્તુની પણ ઉપાસના કરે તે આખરે બ્રહ્મ, સામનનું જ સ્વરૂપ છે. આ જ્ઞાન મનુષ્યને ભેદભાવ અને સીમિત દ્રષ્ટિકોણમાંથી મુક્ત કરે છે. આઈ પંચવિધ સામન અને સર્વતત્વોનું સંકલન. ખંડ ૨૦માં સામગાનના પાંચ ભાગો હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન ને સર્વતત્વોના સમૂહ સાથે જોડીને ઉપાસનાનું અંતિમ સ્વરૂપ રજૂ કરવામાં આવ્યું છે. 1. હિંકાર, સર્વની ઉત્પત્તિ, ભૂતકાળ. સંબંધ: હિંકારને સર્વની ઉત્પત્તિ, સર્વભૂત સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ સામગાનની શરૂઆત છે. સર્વભૂત, સમગ્ર અસ્તિત્વની ઉત્પત્તિ જ સર્જનનો પ્રારંભ છે. ગૂઢાર્થ: હિંકારરૂપ ઉત્પત્તિ એ સમગ્ર ભૂતકાળ અને બ્રહ્મની સર્જન શક્તિનું પ્રતીક છે. 2. પ્રસ્તાવ, સર્વનું જીવન, વર્તમાન. સંબંધ: પ્રસ્તાવને સર્વના જીવન અને ગતિ, પ્રવૃત્તિ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનનો પ્રારંભિક આધાર અને ગતિ છે. સર્વ જીવોનું જીવન અને તેમની ગતિ જ વર્તમાન છે. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ જીવન એ સમગ્ર વર્તમાન અને કર્મની ગતિનું પ્રતીક છે. 3. ઉદ્ગીત, સર્વનું કલ્યાણ અને ધર્મ. સંબંધ: ઉદ્ગીતને સર્વના કલ્યાણ, શ્રેષ્ઠતા અને ધર્મ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. જીવનનો સર્વોચ્ચ ઉદ્દેશ્ય કલ્યાણ અને ધર્મ છે. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ કલ્યાણ એ બ્રહ્મની સર્વોચ્ચ અભિવ્યક્તિ અને આધ્યાત્મિક પૂર્ણતાનું પ્રતીક છે. 4. પ્રતિહાર, સર્વની વિભિન્નતા, ભેદ. સંબંધ: પ્રતિહારને સર્વની વિભિન્નતા અને ભેદભાવ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર અને સંકલન છે. બ્રહ્માંડમાં ભલે વિવિધતા હોય, તે તમામ વિવિધતા સામન, બ્રહ્મમાંથી જ ઉદ્ભવેલી છે. આ ઉપાસના ઉપાસકને ભેદભાવમાં અભેદ જોવાનું શીખવે છે. ગૂઢાર્થ: પ્રતિહાર રૂપ વિભિન્નતા એ સર્જનની લીલા અને એકતામાં અનેકતાનું પ્રતીક છે. 5. નિધન, સર્વનો લય અને શાંતિ, ભવિષ્ય.
સંબંધ: નિધનને સર્વના લય, વિલીનીકરણ અને શાંતિ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ અને શાંતિ છે. સર્વ અસ્તિત્વનો અંતિમ લય બ્રહ્મ, શાંતિમાં જ થાય છે. ગૂઢાર્થ: નિધન રૂપ લય એ સમગ્ર ભવિષ્ય અને મોક્ષની શાંતિનું પ્રતીક છે. 2. સર્વસામન ઉપાસનાનું ગહન વિશ્લેષણ. ખંડ ૨૦ની આ ઉપાસના દ્વિતીય અધ્યાયના જ્ઞાનનું નિષ્કર્ષ હોવાથી તે અત્યંત ગહન દાર્શનિક મહત્વ ધરાવે છે. 1. ભેદમાંથી અભેદ તરફ અદ્વૈતનો પાયો. આ ઉપાસનાનો સર્વોચ્ચ ઉદ્દેશ્ય અદ્વૈત, નોન ડ્યુઆલિટીના જ્ઞાનને મજબૂત કરવાનો છે. ભ્રમણા: સામાન્ય મનુષ્ય જગતને ભેદભાવથી જુએ છે. સત્ય: સામન વિદ્યા શીખવે છે કે ઉત્પત્તિ, જીવન, કલ્યાણ અને લય માઇનસ આ સર્વ એક જ દિવ્ય સંગીત, સામનના ભાગો છે. વિભિન્નતા પ્રતિહાર માત્ર દેખાવ પૂરતી છે, મૂળભૂત સત્ય તો એકતા છે. 2. કાળ સમય પર વિજય. સામગાનના પાંચ ભાગોને ત્રણેય કાળ, ભૂત, વર્તમાન, ભવિષ્ય સાથે જોડીને ઉપાસવામાં આવે છે. કાળનો ક્રમ: ઉત્પત્તિ, ભૂતકાળ, રાઇટરો જીવન, વર્તમાન, રાઇટરો લય, ભવિષ્ય. ઉપાસકનું લક્ષ્ય: આ ઉપાસના કરનાર કાળના બંધનમાંથી મુક્ત થાય છે, કારણ કે તે સમજે છે કે કાળ માત્ર બ્રહ્મ, સામનની લીલા છે. આ જ્ઞાન ઉપાસકને અમરત્વ તરફ દોરી જાય છે. 3. સામન, સર્વનું આહ્વાન અને સન્માન. ખંડ ૨૦ શીખવે છે કે મનુષ્યે સર્વને સન્માન આપવું જોઈએ, કારણ કે સર્વમાં સામન વ્યાપેલો છે. સર્વત્ર પૂજા: સૂર્યની પૂજા પણ સામન છે, પશુની પૂજા પણ સામન છે. આ ઉપાસના દ્વારા ઉપાસકનું જીવન સતત પૂજા ઉપાસના બની જાય છે. નિસ્વાર્થતા: આ જ્ઞાન ઉપાસકના મનમાંથી સ્વાર્થને દૂર કરે છે, કારણ કે તે જાણે છે કે તે જે કંઈ મેળવે છે કે ગુમાવે છે, તે બધું જ સર્વ સામનનો ભાગ છે. 4. મોક્ષનું અંતિમ સાધન. દ્વિતીય અધ્યાયની તમામ ઉપાસનાઓ સામન દ્વારા મોક્ષની પ્રાપ્તિ પર કેન્દ્રિત છે. ખંડ ૨૦ એ અંતિમ સત્યની ઘોષણા કરે છે. સામન એ જ બ્રહ્મ છે. બ્રહ્મને મેળવવાનો માર્ગ એ છે કે મનુષ્ય સર્વત્ર સામનનું સંગીત સાંભળે અને ભેદભાવ રહિત જીવન જીવે. 3. ઉપસંહાર: સામન, શાંતિ અને પરમ ધ્યેય. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ૨૦ દ્વિતીય અધ્યાયના ઉપદેશની એક મહાન પરાકાષ્ઠા છે. આ સર્વસામન ઉપાસના મનુષ્યને પોતાના અસ્તિત્વના મૂળભૂત સત્યને ઓળખવા માટે પ્રેરિત કરે છે. 1. સર્વત્ર સામન. આ વિશ્વમાં કશું જ એવું નથી જે સામનથી મુક્ત હોય. 2. અંતિમ ફળ. આ જ્ઞાન દ્વારા પ્રાપ્ત થતી સર્વવ્યાપક સમતા, શાંતિ, એ જ મોક્ષ તરફની નિશ્ચિત ગતિ છે. આમ, ખંડ ૨૦ મનુષ્યને જીવનના સર્વ પાસાઓમાં બ્રહ્મની એકતાને અનુભવવા માટેનો અંતિમ અને સર્વોચ્ચ માર્ગ પ્રદાન કરે છે.